4 મિનિટ. મહામંડલેશ્વર સુખરામદાસ બાપુને ધમકી આપી ખંડણી માગનાર શખ્સ પોલીસના સંકજમાં. અભિષેક શર્માનું જાદુઈ બેટ, મેચ પછી ન્યૂઝીલેન્ડના ખેલાડીઓ સિક્સર કિંગને રોકીને તેનું બેટ જોવા ટોળે વળ્યા. સોનાના ભાવ 1,60,000 વટાવી ગયા, ચાંદીએ તેની ચમક ગુમાવી. રાજપારડીના સ્થાનિકો વિફર્યા, રસ્તા રોકો આંદોલન કરતા વાહનોની 3 કિલોમીટર લાંબી લાગી કતાર. કચ્છના નલિયામાં કર્કવૃત સાથે કનેક્શન, નલિયા જ કેમ ઠરીને ઠીકરું થઈ જાય છે તે પાછળ છે મોટું કારણ. ગુજરાતમાં કોંગ્રેસનો ડખો હવે સામાજિક લડાઈ બન્યો, એમએલએ કિરીટ પટેલની પડખે પાટીદાર અમે ફુદા ઉડાડીશું તો. પાકિસ્તાનને મોટો આર્થિક ઝટકો, યુએઈના પ્રમુખે તોડી કરોડોની ડીલ. વિરાટ કોહલી બનશે માલિક, અનુષ્કા શર્મા ખરીદશે આઈપીએલ ટીમમાં કરોડોની થશે ડીલ. મિસફાયરને પૂર્વયોજિત હત્યા, શક્તિસિંહ ગોહિલના ભત્રીજા અને પુત્રવધૂના મૃત્યુમાં પોલીસે કર્યો મોટો ખુલાસો. ટ્રમ્પનો દાવો ઉલટો પડી ગયો, 27 દેશે ભારત માટે અમેરિકા સામે કર્યો બળવો. વેનેઝુએલામાં અમેરિકાના ડેથ વોરંટ, 15 મિનિટમાં જવાબ આપો નહીંતર ગોળી મારી દઈશું. સીધો માથા પર લાગ્યો બોલ, હેલ્મેટ પણ પડી ગયું, તમ્મર ખાઈને જમીન પર પડી ગયો ખેલાડી. એટીએમમાંથી પૈસા ઉપડ્યા પણ એસએમએસ ન આવ્યો, સાવધાન, આરબીઆઈનો આ નિયમ જાણવો છે જરૂરી. ભારત સામે આંગળી કરનાર હરીસ રઉફનું કપાયું પત્તું, પાકિસ્તાને ટી20 વર્લ્ડ કપ ટીમની કરી જાહેરાત. ગુજરાત કોંગ્રેસના બે ધારાસભ્યો વચ્ચે કડકડાટ, ફાંકો હોય તો કાઢી નાખજો, કિરીટ પટેલ પર બગડ્યા જિગ્નેશ મેવાણી. રબારી સમાજની નવા બંધારણની જાહેરાત, મામેરું અને મોસાળું પ્રસંગમાં બદલ્યા રિવાજ, સાટા લગ્નમાં બનાવ્યા નિયમ. દ્વારકા ઇલેક્ટ્રિક ટાવર પાસેની કેબિનમાં ભીષણ આગથી ફફડાટ, કોઈ જાનહાનિ નહીં. નાઇજીરિયન મહિલા પાસેથી ઝડપાયું 2 કરોડ ને 30 લાખનું સૌથી ઘાતક ડ્રગ્સ. આધાર કાર્ડ હેક કરીને સાયબર ફ્રોડ કરવાના કેસમાં ચિંતાજનક વધારો. હવે મુંબઈમાં બિહાર ભવન બનાવવા સામે રાજ ઠાકરેનો વિરોધ, ખુલ્લો પડકાર. ઓપરેશન સિંદૂરનો ધ્વજ લઈને ઉડ્યું ધ્રુવ હેલિકોપ્ટર, પરેડમાં દેખાઈ દેશની તાકાત. બાંગ્લાદેશમાં વધુ એક હિન્દુને જીવતો સળગાવી હત્યા કરી દેવાઈ. મેક્સિકો ફૂટબોલ મેચ દરમિયાન અંધાધૂંધ ફાયરિંગ, 11ના મોત. પરેડમાં આન બાન શાનથી લહેરાયો ઓપરેશન સિંદૂરનો ઝંડો, હથિયારો દમ જોઈ દુશ્મનો પણ પાણી પાણી.
રાજકોટમાં બાળકીનું અપહરણ કરનાર ઝડપાયો. આરોપીએ બદ ઇરાદે બાળકીનું અપહરણ કર્યું હતું. આરબીઆઈમાં 10મું પાસ ઉમેદવારો માટે 572 જગ્યા ઉપર બમ્પર ભરતી. માયાભાઈ આહિરના પુત્ર જયરાજની જામીન અરજી મહુવા કોર્ટે નામંજૂર કરી, ભાવનગર જેલમાં હવાલો કરાયો. કીમ નજીક લક્ઝરી બસ અને ટ્રક વચ્ચે અકસ્માત, 15 મુસાફરો ઘાયલ. કોંગ્રેસની કાયમી કઠણાઈ, ભાજપનો સામનો થતો નથી અને અંદરો અંદર બાકાજીકી. રાજસ્થાન પોલીસે 10,000 કિલોગ્રામ વિસ્ફોટ કર્યો જપ્ત, એકની કરી ધરપકડ. આંતરરાષ્ટ્રીય બજારમાં સોનું પહેલીવાર પાર, ચાંદીમાં પણ પ્રચંડ તેજીનો દોર. પ્રજાસત્તાક દિવસે તાજમહેલ પર તિરંગો ફરકાવ્યો, આ હિન્દુ સંગઠન જવાબદારી લીધી. અમેરિકામાં ટેકઓફ સાથે જ વિમાન આગની લપેટમાં, આઠ મુસાફરો મોતની આશંકામાં. રાજકોટમાં નિવૃત્ત બેંક અધિકારી જ બેન્કિંગ ફ્રોડના ભોગ, 16 લાખ ગુમાવ્યા. સુરેન્દ્રનગર જિલ્લામાં પરેડ ગ્રાઉન્ડ ખાતે પ્રજાસત્તાક પર્વની શાનદાર ઉજવણી કરાઈ. ચિલોડામાં મહિલાને છેડતી બાદ આરોપીના ઘર પર ટોળાએ કર્યો હુમલો. બોલેરો, પશુઓ સહિત 1.20 લાખ મુદ્દામાલ જપ્ત કર્યો, પોલીસે તપાસ આદરી. ડીસા પોલીસ અને હોમગાર્ડ જવાન સામે ગંભીર આક્ષેપ, બે સગી બહેનોએ જવાનો સામે શોષણનો લગાવ્યો આક્ષેપ. માત્ર બદ્રીનાથ અને કેદારનાથ જ નહીં, 48 મંદિરોમાં બિન હિન્દુઓના પ્રવેશ રોકવાની તૈયારી. વાવ-થરાદ ખાતે રાજ્યપાલ અને મુખ્યમંત્રીએ 77મા પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરી. ટીમ ઇન્ડિયાનો સ્ટાર ખેલાડી કોઈપણ મેચ રમ્યા વિના ટીમમાંથી થયો બહાર, કોને મળશે તક? વિદેશી કાર થશે સસ્તી, ભારતે ટેરિફમાં 70% ઘટાડાની તૈયારી દર્શાવી, 27 દેશોને થશે ફાયદો. બંગાળી દંપતી સોનાની દુકાને જતી અસલી ઘરેણાં સાથે નકલી ઘરેણું બદલાવી દેતી જૂનાગઢ પોલીસે ઝડપી પાડી. ગાંધીધામમાં સામાન્ય બોલાચાલીમાં એક વ્યક્તિએ ડીઝલ છાંટી સળગાવતા મોત. ગુરદાસપુરના આકાશમાં ઉડતી જોવા મળી શંકાસ્પદ વસ્તુ, સમગ્ર વિસ્તારમાં ડરનો માહોલ. 15 નિર્જન ટાપુ ઉપર તિરંગો લહેરાવવામાં આવ્યો, મરીન સ્ટાફ કોર્સ અને સ્થાનિક પોલીસે કર્યું ધ્વજવંદન. છત્તીસગઢમાં એક પછી એક છ આઈઈડી બ્લાસ્ટ, 11 જવાનોને એરલિફ્ટ કરાયા. રાજસ્થાનમાં 804 લેબ આસિસ્ટન્ટની બમ્પર ભરતી, ધોરણ 12 પાસ માટે સરકારી નોકરીની સુવર્ણ તક. મહેસાણામાં કોંગ્રેસ નેતાએ નશામાં કાર હંકારી કર્યો અકસ્માત.
નો સંકેત, 16,000 કર્મચારીઓ જશે નોકરી, એઆઈ ઓટોમેશને વધારી મુશ્કેલીઓ. યુજીસી નવો કાયદો, સવર્ણ સમાજમાં આક્રોશની જ્વાળા, યુપીથી રાજસ્થાન સુધી સરકારના સામે મોરચો. બેફામ ફી ઉઘરાવતી ઉદ્ગમ સ્કૂલ સામે હાઈકોર્ટમાં જાહેર હિત અરજી. બદ્રીનાથ, કેદારનાથ સહિત તીર્થસ્થાનોમાં ગેર હિન્દુઓનો પ્રવેશ પ્રતિબંધ તૈયાર, દેશના 48 મંદિરોમાં લાગુ થશે નિયમ. ગંગોત્રી ધામમાં બિન હિન્દુઓના પ્રવેશ પર પ્રતિબંધ. પાદરાની ગણપતપુરા ગ્રામ પંચાયતમાં હોબાળો, ગ્રામજનોના વિરોધ કરતા પોલીસ દોડતી થઈ. 77માં પ્રજાસત્તાક દિનની ગાંધીનગરની નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીમાં ઉજવણી. ગાંધીનગરમાં 3 વર્ષમાં અકસ્માતથી 640ના મોત. સરકારે ખેડૂતના પૈસા આપવા વિલંબ કર્યો તો કોર્ટ કલેક્ટરની ગાડીઓ અને ફર્નિચર જપ્ત કરવાનો આપ્યો આદેશ. તાપીના વહેતા પ્રવાહમાં યુવકે કર્યો આપઘાત, ફાયર વિભાગ દ્વારા સ્પેશિયલ બોટથી શોધખોળ શરૂ કરી. ખાનપુર રોડ પર તળાવમાં ડૂબી જતા યુવકનું મોત, મૃતક 20 તારીખે ઘરેથી ગુમ થયો હતો. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી તૈયારીમાં ભાજપ દાહોદ, આણંદ અને જૂનાગઢમાં નવા સંગઠનની જાહેરાત કરી. શહીદોના પરિવારને 1 કરોડનું વળતર, અગ્નિવીરોની નોકરીમાં 10% અનામત, રાજ્ય સરકારની મોટી જાહેરાત. પરિણીત પુરુષ સાથે અફેર કરતા વિધવા સાડી ઉતારી ગામમાં ફેરવી ગાયના છાણનું મોઢા પર લગાવ્યું. પરીક્ષા વગર સરકારી નોકરી, 10મું પાસ માટે સોનેરી તક, 28,740 જગ્યા માટે ભરતી જાહેર. કોલકાતાના નજીરાબાદમાં લાગી ભીષણ આગ, પાંચથી વધુ મોત અને લોકો ફસાયા ઘણા. સુરતમાં પત્નીએ દૂધમાં ઝેર આપી ગળું દબાવી પતિની હત્યા કરી. મહુવા માલધારી શખ્સને માર મારવાની કિસ્સામાં પીએસઆઈ રાજેશ યાદવ સામે ગુનો નોંધાયો. ધનસુરામાં રાત્રિ દરમિયાન મકાનોને નિશાન બનાવી લાખોની ચોરી. કંડાણાના જૂના ઝીંકવા રોડ ઉપર કાર કૂવામાં ખાબકી, યુવકને બચાવવા દિલ ધડક રેસ્ક્યુ કર્યું. નવનીત બલાથિયા કેસમાં જયરાજના જેલવાસ બાદ માયાભાઈ આહિરે મૌન તોડ્યું. મહેસાણામાં તંત્રની ઘોર ફૂટ ગુંડા ગટરના ખાડામાં ખાબક્યો આખલો. ગાંધીધામમાં ઓટલે બેસવા જેવી નજીવી બાબતે અધેડને ડીઝલ છાંટી જીવતો સળગાવ્યો, સારવાર દરમિયાન થયું મોત. ચોરવાડામાં ખનીજ માફિયા ઉપર તંત્ર ત્રાટક્યું, અનેક સર્વે નંબરોમાં ગેરકાયદે ખનનનો પર્દાફાશ. ટ્રમ્પ ગુમાવશે પદ, ભારત સાથે ડીલ મુદ્દે નારાજ સાંસદની ચેતવણી, ઓડિયો લીક. ભારતીય નૌકાદળમાં 260 જગ્યાઓ પર ભરતી માટે અરજી પ્રક્રિયા શરૂ.
કાશ્મીરથી હિમાચલ સુધી થશે હિમવર્ષા, ગુજરાતમાં ઠંડા પવનો સાથે ઠંડી અંગેની આગાહી. અખતરા કરવા હોય તો પરસોત્તમ સોલંકીને યાદ કરજો, પરસોત્તમ સોલંકીએ આપ્યું નિવેદન. ગીર સોમનાથનું પ્રભાસ તીર્થ તિરંગાની રોશનીથી ઝળહળી ઉઠ્યું. સાવજની ત્રાડથી ગુંજી ઉઠ્યું આમોદરા ગામની સીમ. જૂનાગઢમાં રફતારનો કહેર, 140ની ઝડપે દોડતી કાર દુકાનમાં ઘૂસી, ભયાનક અકસ્માત. લગ્ન સિઝનમાં મોટો ઝટકો, સિંગતેલ ભાવ પહોંચ્યા આસમાને, એક મહિનામાં વધારો. સુરતમાં પતિથી ત્રાસીને પત્નીએ દૂધમાં ઝેરી દવા ઉમેરી મોતને ઘાટ ઉતાર્યો. જયરાજ આહિરની ધરપકડ બાદ નવનીત બલદિયા હવે એક ઈચ્છા, માયાભાઈ આહિરના દીકરાનો નીકળે વરઘોડો. અમદાવાદનો કિસ્સો, દુકાનદારે મારા કુકરનું ઢાંકણું ખોઈ નાખ્યું છે, મહિલાએ પોલીસ બોલાવી. ગાંધીધામમાં ત્રણ મહિલા અને એક પુરુષે મળીને આધેડને જીવતો સળગાવી દીધો, નીપજ્યું મોત. ભાજપના સંગઠન માળખાને લઈને મોટા સમાચાર, ભાજપ જિલ્લા અને શહેરનું માળખું તૈયાર કરાયું, ગમે તે ક્ષણે થઈ શકે છે જાહેર. ઓનલાઈન ગેમિંગ એપનો ખેલ અને 734 કરોડનું કૌભાંડ, ઈડીએ દાખલ કરી ચાર્જશીટ. મહામંડલેશ્વર સુખરામદાસ બાપુને ધમકી આપી ખંડણી માગનાર શખ્સ પોલીસના સંકજમાં. અભિષેક શર્માનું જાદુઈ બેટ, મેચ પછી ન્યૂઝીલેન્ડના ખેલાડીઓ સિક્સર કિંગને રોકીને તેનું બેટ જોવા ટોળે વળ્યા. સોનાના ભાવ 1,60,000 વટાવી ગયા, ચાંદીએ તેની ચમક ગુમાવી. રાજપારડીના સ્થાનિકો વિફર્યા, રસ્તા રોકો આંદોલન કરતા વાહનોની 3 કિલોમીટર લાંબી લાગી કતાર. કચ્છના નલિયામાં કર્કવૃત સાથે કનેક્શન, નલિયા જ કેમ ઠરીને ઠીકરું થઈ જાય છે તે પાછળ છે મોટું કારણ. ગુજરાતમાં કોંગ્રેસનો ડખો હવે સામાજિક લડાઈ બન્યો, એમએલએ કિરીટ પટેલની પડખે પાટીદાર અમે ફુદા ઉડાડીશું તો. પાકિસ્તાનને મોટો આર્થિક ઝટકો, યુએઈના પ્રમુખે તોડી કરોડોની ડીલ. વિરાટ કોહલી બનશે માલિક, અનુષ્કા શર્મા ખરીદશે આઈપીએલ ટીમમાં કરોડોની થશે ડીલ. મિસફાયરને પૂર્વયોજિત હત્યા, શક્તિસિંહ ગોહિલના ભત્રીજા અને પુત્રવધૂના મૃત્યુમાં પોલીસે કર્યો મોટો ખુલાસો. ટ્રમ્પનો દાવો ઉલટો પડી ગયો, 27 દેશે ભારત માટે અમેરિકા સામે કર્યો બળવો. વેનેઝુએલામાં અમેરિકાના ડેથ વોરંટ, 15 મિનિટમાં જવાબ આપો નહીંતર ગોળી મારી દઈશું. સીધો માથા પર લાગ્યો બોલ, હેલ્મેટ પણ પડી ગયું, તમ્મર ખાઈને જમીન પર પડી ગયો ખેલાડી.
એટીએમમાંથી પૈસા ઉપડ્યા પણ એસએમએસ ન આવ્યો, સાવધાન! આરબીઆઈનો આ નિયમ જાણવો છે જરૂરી. ભારત સામે આંગળી કરનાર હરીસ રઉફનું કપાયું પત્તું, પાકિસ્તાને ટી-20 વર્લ્ડ કપ ટીમની કરી જાહેરાત. ગુજરાત કોંગ્રેસના બે ધારાસભ્યો વચ્ચે કડકડાટ, ફાંકો હોય તો કાઢી નાખજો, કિરીટ પટેલ પર બગડ્યા જિગ્નેશ મેવાણી. રબારી સમાજની નવા બંધારણની જાહેરાત, મામેરું અને મોસાળું પ્રસંગમાં બદલ્યા રિવાજ, સાટા લગ્નમાં બનાવ્યા નિયમ. દ્વારકા ઇલેક્ટ્રિક ટાવર પાસેની કેબિનમાં ભીષણ આગથી ફફડાટ, કોઈ જાનહાનિ નહીં. નાઇજીરિયન મહિલા પાસેથી ઝડપાયું 2 કરોડ ને 30 લાખનું સૌથી ઘાતક ડ્રગ્સ. આધાર કાર્ડ હેક કરીને સાયબર ફ્રોડ કરવાના કેસમાં ચિંતાજનક વધારો. હવે મુંબઈમાં બિહાર ભવન બનાવવા સામે રાજ ઠાકરેનો વિરોધ, ખુલ્લો પડકાર. ઓપરેશન સિંદૂરનો ધ્વજ લઈને ઉડ્યું ધ્રુવ હેલિકોપ્ટર, પરેડમાં દેખાઈ દેશની તાકાત. બાંગ્લાદેશમાં વધુ એક હિન્દુને જીવતો સળગાવી હત્યા કરી દેવાઈ. મેક્સિકો ફૂટબોલ મેચ દરમિયાન આંધાધૂંધ ફાયરિંગ, 11ના મોત, 12 લોકો ઇજાગ્રસ્ત. પરેડમાં આન બાન શાનથી લહેરાયો હથિયારો, દમ જોઈ દુશ્મનો પણ પાણી પાણી. રાજકોટમાં બાળકીનું અપહરણ કરનાર ઝડપાયો, આરોપીએ બદ ઇરાદે બાળકીનું અપહરણ કર્યું હતું. આરબીઆઈમાં 10મું પાસ ઉમેદવારો માટે 72 જગ્યા ઉપર બમ્પર ભરતી. માયાભાઈ આહિરના પુત્ર જયરાજની જામીન અરજી મહુવા કોર્ટે નામંજૂર કરી, ભાવનગર જેલમાં હવાલો કરાયો. કીમ નજીક લક્ઝરી બસ અને ટ્રક વચ્ચે અકસ્માત. દિવસે તાજમહેલ પર તિરંગો ફરકાવ્યો, આ હિન્દુ સંગઠન જવાબદારી લીધી. અમેરિકામાં ટેકઓફ સાથે જ વિમાન ટોળાએ કર્યો હુમલો. બોલે.